ગુરુ પૂર્ણિમા પર્વ એટલે ગુરુ મહિમા મંડનનો દિવસ. ગુરુ પૂર્ણિમાના આ પાવન પર્વમાં આજે બોટાદ જિલ્લાના ખોપાળા ગામમાં આવેલ ગાયત્રી મંદિર ભગવત સેવાશ્રમ ખાતે ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ. ત્રિકાળ સંધ્યા આરાધક બાળ બ્રહ્મચારી સંત ગુરુ શ્રી જયંતિ બાપુના પૂજન આશીષ મેળવવા ખોપાળા ગામના લોકો ખૂબ મોટી સંખ્યામાં ઉમટ્યા. ગુરુ પૂજન અર્ચન કરી પ્રસાદ ગ્રહણ કરી ધન્યતા અનુભવી. બોટાદ જિલ્લામાં અનેક વિશ્વ પ્રસિદ્ધ ધાર્મિક સ્થળો આવેલા છે, પરંતુ ગઢડા તાલુકાના ખોપાળા ગામનું ભગવત સેવાશ્રમ ખાતે આજે ધામધૂમપૂર્વક ગુરુપૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી. આ ખોપાળા ગામમાં ભગવતીમાં ગાયત્રીની 50 વર્ષોથી ત્રિકાળ સંધ્યા સેવા પૂજા કરતા બાળ બ્રહ્મચારી સંત શ્રી જયંતિબાપુના આશીર્વાદ પ્રાપ્ત કરવા ગામના લોકો ખૂબ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. જપ, તપ, યજ્ઞ, સાધનાથી આસપાસનું વાતાવરણ શુદ્ધ અને સાત્વિક બન્યું છે. ગામલોકો જયંતિ બાપુને પવિત્ર ગુરુ તરીકે ધારણ કર્યા છે. ત્યારે આજ રોજ વહેલી સવારથી મોટી સંખ્યામાં ગામલોકો ભગવત સેવાશ્રમ ખાતે ગુરુપૂજન અર્ચન કરવા પહોંચી ગયા હતા. ગુરુજીને કુમકુમ તિલક, પુષ્પમાળા અર્પણ કરી ગુરુજીની સેવા કરી આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. જયંતિ બાપુએ તમામ શ્રદ્ધાળુ ભાવિક ભક્તોને આશીર્વાદ આપ્યા હતા. ભજનાનંદી સંત શ્રી જયંતિ બાપુએ સ્વરચિત ભજન ગાઈને ગુરુ જ્ઞાન આપ્યું હતું. દર વર્ષની જેમ આ વર્ષે પણ ખૂબ મોટી સંખ્યામાં દર્શનાર્થી હરિભક્તોએ દર્શનનો લાભ મેળવી ધન્યતા અનુભવી હતી. તમામ દર્શનાર્થી ભાઈઓ બહેનોએ પ્રસાદ પણ ગ્રહણ કર્યો હતો.
આપનો પરિચય?
હું ભાવનગરથી આવું છું, રશ્મિનભાઈ રમણીકલાલ રાવલ. અને અહીંયા જે ભગવત સેવા આશ્રમ ગઢડાની બાજુમાં જે ખોપાળા ગામ છે ત્યાં આવેલો છે. અહીંયા જે પૂજ્ય જયંતિ બાપુ છે એ છેલ્લા 50 વર્ષથી અહીંયા આશ્રમની અંદર ગાયત્રીની ઉપાસના કરે છે, ત્રિકાળ સંધ્યા કરે છે. કોઈ પણ વખત ત્રિકાળ સંધ્યા પડી નથી, અયાચક છે. પોતાના હાથે જ રાંધીને ખાય છે, એક ટાઈમ જમે છે અને ટોટલ લોકસેવા જેવું, પરોપકાર જેવું જ કામ છે. આજના જમાનામાં જે ગુરુઓનું કામ છે કે શિષ્ય પાસે ઉઘરાણું કરવું, ખોટે ખોટી રીતે કોઈને ગુરુ શિષ્યના જે સંબંધોમાં અત્યારે જે આપણે જે આવો ખરાબ અનુભવ જોવા મળે છે એની કરતાં તદ્દન વિપરીત છે. આવા સંતો હજારોમાં લાખોમાં એક મળે એવા છે. અહીંયા બે ઉત્સવો કરવામાં આવે છે. એક ગુરુપૂનમનો ઉત્સવ કરવામાં આવે છે અને બીજું અહીંયા પાટોત્સવ, જે ગાયત્રી માતાનું મંદિર છે એનો પાટોત્સવ છે. 15 પાટોત્સવ થઈ ગયા છે, 16મો પાટોત્સવ છે. જ્યારે આ આશ્રમ બન્યો ત્યારે આ આશ્રમની જગ્યા નહોતી, માત્ર એક ઝૂંપડી હતી. ચારે બાજુ ખૂબ જ ઝાડી ઝાખરા હતા.
અહીંયા વીછી જીવજંતુ તમામ નીકળતા. એ વખતે પૂજ્ય જયંતિ બાપુએ એવો નિર્ણય કર્યો કે હવે મારે માતા પિતાની સેવા કર્યા પછી ત્યારે જેવો દેવ થઈ ગયા પછી એણે નક્કી કર્યું કે મારે હવે આ સંસારમાં મને મોહ નથી, કારણ કે એને 32-33 વર્ષની ઉંમરે તો બત્રીસી કઢાવી નાખી હતી, દાંત પડાવીને. અમારે ત્યાં મારા ફાધર અમે ભાવનગર હતા ત્યાં આવ્યા હતા, છાના માના કોઈને કીધું નહીં. પછી જ્યારે તપાસ કરી ત્યારે ખબર પડી કે હવે આ સંસારમાં કોઈ મારે માયાજાળ નથી, કોઈ સ્વાદ નથી લેવો, માત્ર માતાજીની સેવા કરવી છે, પરોપકારનું કામ કરવું છે. પછી એમને સમજાવ્યા, પછી ગામ લોકોએ સમજાવ્યા કે તમે આવી રીતે ગામ ન છોડો, પણ અહીંયા રહી અને બધાને માર્ગદર્શન આપો, સેવા કરો તો વધારે ઉપયોગી થશે. પછી બાપુને જયંતિ કાકાને એવું થયું કે ના ના આ વાત બરાબર છે. પછી આશ્રમ બનાવ્યો. ધીરે ધીરે આશ્રમ એ નાના એવા કુમળા છોડમાંથી વટવૃક્ષ બની ગયો છે. ખૂબ જ આજુબાજુના ગામના લોકો, ક્ષત્રિય, પટેલ, દરા તમામ કોમના અહીંયા કોઈ પણ ભેદભાવ વગર આવે છે. કોઈ ભેદભાવ નથી, કોઈની પાસેથી ઉઘરાણું નથી. લોકમેળો પોતાની મેળે જે સ્વેચ્છાએ આપવું હવે બાકી જે હોય એની મેળે થાય છે. માતા ભગવતી આ બધું કરી આપે છે. એટલે અમે તો ખૂબ જ આમાં માનીએ છીએ અને સર્વ લોકો માને છે. જય ભગવતી.
હરેશ કુમાર વ્રજલાલ વ્યાસ, અમરેલીથી આવું છું. હું 1992થી આવું છું. ત્યારે એક સામાન્ય ઝૂંપડી હતી અને આવું કાંઈ હતું નહીં, મંદિરે નહોતું. મંદિર 2010માં થયું. પણ ત્યારથી આવું છું. ત્યારે જમણવારે બીજું ભક્તોનું આવું આવતા ખરા, આવો ધસારો નહોતો. 2010માં મંદિરની પ્રતિષ્ઠા થઈ. પછી દર ગુરુ પૂનમે ઘણા હરિભક્તો આજુબાજુના લગભગ 15-20 ગામડાના બધા આવે છે. એમાં બ્રાહ્મણ, સાધુ, વાણિયા અને દરબારો ખાસ છે, જેને બાપુ દરબારને બ્રાહ્મણોને કંઠી પોતે બાંધે છે અને બીજાને એ કંઠી બાંધતા નથી. ત્યારથી અહીંયા પ્રવાહ છે. અને બાપુ લગભગ ઘણા વર્ષોથી, લગભગ 60 વર્ષ ઉપરથી એકાંતમાં જ ગાયત્રી કરે છે. જમવાનું પોતે પોતાનું બનાવે છે, એક જ વખત જમે છે અને કોઈ પણ જગ્યાએ આશ્રમ છોડીને બહાર જતા નથી. અને એનું તેજ અને પ્રતિષ્ઠા એવી છે કે એક વ્યક્તિ એકવાર આવ્યો એટલે એને વારે વાર આવવું પડે.
આપનો પરિચય.
મારું નામ પ્રવીણચંદ્ર પન્નાલાલ વ્યાસ. હું અહીંયા ખોપાળા ગામનો રાવળ કુટુંબનો જમાઈ છું અને હું ભાવનગર રહું છું. દરેક વખતે પાટોત્સવ અને આજના કાર્યક્રમમાં દર વખતે અમે હાજર રહીએ છીએ. બહુ જ સરસ રીતે બધા કાર્યક્રમો અને શ્રદ્ધાથી બધું ચાલે છે અને ભગવાનની અને માતાજીની પરમ કૃપા બાપુ ઉપર છે અને બાપુ બધાને આશીર્વાદ દઈને બહુ સુખી સંપન્ન થઈ ગયા.
આપનો પરિચય.
મારું નામ વિપુલ મુકુંદભાઈ રાજગુરુ, ગઢડાથી હું આવું છું.
આજે ખોપાળા ગામે તમે ભગવત સેવાશ્રમમાં દર્શન કરવા માટે આવ્યા છો. આપના ગુરુની આજે મુલાકાત થઈ, સેવા પૂજા આશીર્વાદ મળ્યો છે, શું કહેશો?
હવે ગુરુનો આશીર્વાદ તો સદાય અમારી સાથે રહે છે. કોઈ પણ કામ હોય ને તમે ખાલી મનમાં નિશ્ચય કરીને માતાજીને પગે લાગીને તમે કામ કરો એટલે કામ આપણું થઈ જાય છે. અને અમને બહુ શ્રદ્ધા છે. અમે કોઈ પણ અહીંના પ્રોગ્રામ હોય એમાં અમે અચૂક હાજરી હોય છે. અને બાપુનું કામ એવું છે કે ભાઈ નિસ્વાર્થ ભાવે, કોઈ પણ પૈસાની કે એવી કોઈ લાલચ નહીં. નાનો એવો આશ્રમ હતો, અમે 50 વર્ષથી અમે પણ આવીએ છીએ, જ્યારે ખાલી એક રૂમ હતો એમાંથી એવડું મોટું વિશાળ બન્યું છે. અને અહીંની એક કહેવાય ને કે બાપુ જે કાંઈ આમ હાથમાં લીધું હોય, પહેલાં કોઈ દી પૈસાની એવું કંઈ ઉઘરાણું નહીં, પણ માણસો ઓટોમેટિક એનું જે કામ હોય એ બધું પૂરું થઈ જાય છે. કોઈ દિવસ ક્યાંય અટક્યું નથી કામ અત્યાર સુધી.